તો કેમ છો મારા ગોંડલવાસીઓ? કડકડતી ઠંડી ચાલુ થઈ ગઈ છે, તો કાઠિયાવાડની સ્પેશિયલ આઈટમ થોડી ના ભૂલાય. ખબર છે ને શું છે? કાવો. કેટલા વર્ષથી કાવો બનાવો છો?
અમે મારા પિતાશ્રી વેચતા એને મારા દાદાએ વેચતા. આ કાવાની રેકડી 60-70 વર્ષ જૂની છે. અટાણે હું મારા દાદાએ વેચી લીધો, મારા પપ્પાને, હવે હું વેચું છું અહીંયા. અમારે અહીંયા ત્રીજી પેઢી છે.
તો તમે સ્ટડી કરો છો?
હા, સ્ટડી કરી કોલેજ.
ઓકે, અને સાથે સાથે આ પણ કરો છો?
સાથે આ રાત આ કરી.
ઓકે.
આદુ ફોદીનો છે, પછી દેશી ઓહળિયા છે, આમાં તીખા સૂંઠ આવે, હંચળ મીઠું, બધી દેશી વસ્તુ. દેશી કાવો પીવાથી શરદી ઉધરસ છે, તાવ એ એવું એમાં રાહત મળે. શિયાળા માટે સ્પેશિયલ આ તમારે શિયાળામાં જ મજા આવે, ઉનાળામાં કે તમે ચોમાસામાં એનો મજા ન આવે.
તો તમે આ શિયાળામાં મતલબ ક્યાંથી સ્ટાર્ટિંગ કરો ને ક્યાં સુધી એન્ડિંગ હોય?
નવરાત્રિથી શરૂ કરી અમે હોળી સુધી.
હોળી સુધી ચાલુ છે?
હા, હોળી સુધી કન્ટિન્યુ. સ્પેશિયલ મસાલો અમારે આદુ ફોદીનો, તીખાણ સૂંઠ અને આનો જે બને એ ગુંદાણા. રોજના ગ્રાહક તો લગીન 250, 300, 400 જેટલા ગ્રાહક હતા છે અમારે. બધાયનો સારો રિસ્પોન્સ મળે.